નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી બોટ દુર્ઘટના કોર્પોરેશનના વહીવટી તંત્રએ પોતાની મિલકતોની ચકાસણી કરી નિર્ભયતાની નોટિસ પાઠવી હતી. ત્યારે સરદાર માર્કેટના વેપારીઓને પણ નોટિસ મળતા જ ફફડી ઉઠેલ વેપારીઓએ કોંગ્રેસના કાઉન્સિલરના સાથી રાખી મ્યુનિસિપલ કમિશનરને વૈકલ્પિક વ્યવસ્થા આપવા તેમજ મુદત વધારવા રજૂઆત કરી હતી. ઘોડા છૂટ્યા પછી તબેલાના તાળા મારી રહ્યું છે કોર્પોરેશન. જી હા, હરણી બોટ દુર્ઘટના બાદ તંત્રએ આળસમરડી પોતાની મિલકતોની ચકાસણી યાદ કરી હતી, જેમાં અતિથિગૃહો, નગરગૃહો, શિક્ષણ સમિતિ સ્કૂલો સહિતની ઇમારતોને નિર્ભયતાની નોટિસ આપી બંધ કરવાની સૂચના આપી હતી. હાલમાં જ કોર્પોરેશનના વહીવટી અધિકારીઓએ સરદાર માર્કેટની દુકાન સંચાલકોની બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું હોવાની 5 દિવસમાં દુકાનો ખાલી કરવાની નોટિસ આપી હતી. હવે આ નોટિસને પગલે દુકાન સંચાલકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ત્યારે વેપારીઓએ ભેગા થઈ કોર્પોરેશન કચેરી દોડી આવ્યા હતા, જ્યાં કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેને સાથે રાખી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને તમામ દુકાનોના માલિકોને મુદતમાં વધારો કરવા તેમજ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવા માટે માંગ કરી હતી. સરદાર માર્કેટમાં જ નીચે અને ઉપર દુકાનની સાથે જન્મ મરણની શાખા પણ મુખ્ય કચેરી આવેલી છે. ત્યારે ત્રણેક વર્ષ ઉપરાંત સરદાર માર્કેટ ખાતે રિનોવેશન કર્યા બાદ જન્મ મરણ શાખાને કાર્યરત કરવામાં આવી હતી. જો દુકાનો પણ ખાલી કરવાની હોય તો આ શાખાને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્થળાંતર કરવાની વિચારણા ચાલી રહી છે, પરંતુ હજી સુધી સત્તાધીશો દ્વારા કોઈપણ નિર્ણય લેવાયો નથી. જો જન્મ મરણ શાખાને માંજલપુર સ્થળાંતર કરાશે તો અરજદારોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, તે સુનિશ્ચિત વાત છે.
કમિશનર સાહેબશ્રીને અમે રજૂઆત કરી છે કે જે 99 વર્ષના પટ્ટાવાળી બિલ્ડિંગને તમે જર્જરિત કરીને તો તોડી પાડવાનું તમે જે રીતનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો એમાં જે બજેટ રજૂ કરવાના છો એમાં આ મુદ્દાને તમે સમાવેશ કર્યો છે? તો એના માટે કેટલું બજેટ ફાળવ્યું છે અને કેટલા સમયમાં આ બિલ્ડિંગને ફરીથી ઊભી કરીને વેપારીઓને આપશો અને એ ટાઈમ માટે વૈકલ્પિક વ્યવસ્થા અમે ક્યાં ધંધો કરીએ એ માટેની શું વ્યવસ્થા કરી આપો છો, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. તો હમણાં મિટિંગમાં છે સ્ટેન્ડિંગ કમિટીની, અમારી થોડી 2 મિનિટ રજૂઆત એમણે સાંભળી, ફરીથી અમે મિટિંગ કરીને એમણે આવેદનપત્ર આપવાના છીએ. તો એ અમારી એ જ રજૂઆત છે કે વર્ષોથી 35 વર્ષથી અમે ત્યાં કોર્પોરેશન સાથે ભાડાપટ્ટા પર 99 વર્ષના ભાડાપટ્ટે અમે લીધી છે દુકાનો, 35 એક વર્ષ થયા છે. સાથે એ જ બિલ્ડિંગમાં જન્મ મરણ શાખાની ઓફિસ છે, 2-3 વર્ષ પહેલાં જ ત્યાં રિનોવેશન કર્યું છે. હજુ એક એ બિલ્ડિંગમાં એમનું જ સ્ટોર રૂમ માટેનું પણ હમણાં રિનોવેશનનું કામકાજ ચાલુ છે. તો એવી તો કઈ પરિસ્થિતિ આવી ગઈ કે 5 જ દિવસમાં આ બિલ્ડિંગને ધરાશાયી કરવાની, તોડવાની અને ખાલી કરવાની અમને નોટિસ આપી દીધી છે. તો એમની પાછળનો મેઇન એમના મનમાં શું ચાલે છે એ વિશે અમારે બધા વેપારીઓને સાથે ડિસ્કશન કરે, કંઈ પણ શું છે તો અમને વિશ્વાસમાં લે અને ક્યારે કેટલા ટાઈમમાં બિલ્ડિંગ તોડશે, કેટલા ટાઈમમાં બનાવશે, પાછી આપશે બધા વેપારીઓને, એ બધું વાતનું અમારે ખુલાસો થાય.
હા, અને આ જે 5 દિવસની સમય મર્યાદા કીધી છે એને પણ અમને વ્યવસ્થિત વધારે ટાઈમ આપે તો અમને ખબર પડે, એટલા ટાઈમમાં અમે જાતે પણ થોડીક વ્યવસ્થા કરી શકીએ. વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશનને અમે પણ સાથે જોઈ શકીએ. 5 દિવસમાં શક્ય નથી આ વસ્તુ, એ નોર્મલી એના માટે અમે મેઇન રજૂઆત કરવા આવ્યા છે. સચિન જાદવ.
અમારા વિસ્તારમાં સરદાર માર્કેટના જે વ્યાપારીઓ છે તે એવી કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે કે જર્જરિત છે અને 5 દિવસની અંદર ખાલી કરી દેવાનો. કોઈને બી આપણે નોટિસ આપતા હોય તો એનો સમય આપવાનો હોય, થોડો વધારે સમય આપવાનો હોય. તો માંડ માંડ 2-2 વર્ષથી કોરોના કાળમાં લોકોના ધંધા ભાગી ગયા, તમે સમજી શકો છો કે એવી પરિસ્થિતિ હતી ને માંડ માંડ હવે ધંધો થોડો થોડો ચાલુ થયો છે ને એમાં તમે એવી નોટિસો આપી દો છો. ખરેખર એ બિલ્ડિંગ જર્જરિત કહેવામાં આવે છે, પણ જ્યારે જન્મ મરણની ઓફિસે 2-2.5 વર્ષ પહેલાં જ તે રિનોવેશનના નામ પર લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. એટલે અમને એવું કોઈ એંગલથી એવું જર્જરિત લાગતા નથી. અને સાથે સાથે જ્યારે સમય આપણે આપતા નથી કોઈને, થોડો વધારે સમય આપવો જોઈએ. સાથે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ભાઈ હમણાં થોડા દિવસ કોર્પોરેશનના ભાડવા છે, કોર્પોરેશનમાં વેરો ભરતા હોય છે, 90-90 વર્ષના પટ્ટા પર એમનું ભાડું ભરતા હોય છે, તો એમને કોઈ વ્યવસ્થા કરી આપવી જોઈએ કે આ બિલ્ડિંગ જર્જરિત થઈ છે, આ તોડી નાખવામાં આવશે તો તમને બીજી જગ્યાએ અમે ધંધો કરવા માટે જગ્યા વ્યવસ્થા કરી આપીશું. સાથે સાથે આવનારું બજેટમાં કે હવે આ બિલ્ડિંગ તોડવાના હોય તમે, તો એના પછી તમે શું કરશો, કોઈ બીજી બિલ્ડિંગ અમે અહીં બનાવશું, એવું બધું કોઈ પણ વ્યવસ્થા કરેલી નથી. એના લીધે કમિશનરશ્રીને અમને રજૂઆતો કરી છે અને અમને સમય મર્યાદા વધારી આપવાની વાત કરી છે અને અધૂરી વાત રહી છે કે મિટિંગમાં ગયા છે, પાછા એને અમે ફરીથી વેપારીઓ સાથે એમની જોડે વાત કરીશું અને યોગ્ય નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.